જય ગુરુદેવ પ્રભુ, જય ગિરનારી મહારાજ.
જય ગુરુદેવ, જય.
બાપુ, એક વાત પૂછવી છે. આપણે સિદ્ધ ગુરુ કવચ છે એનું મહત્ત્વ શું છે અને એ શા માટે સિદ્ધ ગણાય છે, સ્વયં સિદ્ધ? તો એના પાછળનું રહસ્ય શું છે, કઈ રીતનું આપણે એને સમજી શકીએ, એ જરા માહિતી આપવા કૃપા કરશો પ્રભુ.
ઓકે, જે સિદ્ધ ગુરુ કવચ છે એ શા માટે સિદ્ધ કહેવાય છે અને એનું મહત્વ શું છે એ વાત આપણે કરી. તો જે ગુરુઓના ત્રણ ક્લાસિફિકેશન છે, ગુરુઓના ત્રણ વર્ગ છે, એને શાસ્ત્રની ભાષામાં ઓઘ કીધા છે. ઓઘ. તો એક માનવોઘ ગુરુઓ છે, એક એનાથી ઉપરનો જે ઓઘ છે, જે ક્લાસ છે કે વર્ગીકરણ છે, એ છે સિદ્ધોઘ ગુરુ, માનવોઘ ગુરુ, પછી સિદ્ધોઘ ગુરુ અને દિવ્યોઘ ગુરુ. આ ત્રણ ઓઘ છે, ત્રણ ક્લાસ છે, બરાબર? તો જ્યારે વાત ગુરુની થાય છે ત્યારે એકમાત્ર ગુરુ જે ફિઝિકલ બોડીમાં તમે જેના સંપર્કમાં છો અથવા તો તમારા બ્રહ્મલીન ગુરુ એકની જ વાત નથી થતી. જ્યારે વાત હોય ત્યારે આ ત્રણે ત્રણ ઓઘની વાત હોય. ફોર એક્ઝામ્પલ, આપના ગુરુ છે વિશ્વનાથાનંદ છે, તો વિશ્વનાથાનંદ એક નહીં, એમના ગુરુ, એમના ગુરુ, એમના ગુરુ, એ ગુરુ પંક્તિ છે. અને ગુરુ પંક્તિ પછી એ માનવોઘ ગુરુ, વિશ્વનાથાનંદની પાછળ માનવોઘ ગુરુ, એની પાછળ સિદ્ધોઘ ગુરુ અને એની પાછળ દિવ્યોઘ ગુરુ. આ જે ગુરુ મંડળ છે, ગુરુ ત્રણ ત્રિમંડલી ગુરુ છે. એટલે શ્રીયંત્રમાં જે મૂળ ત્રિકોણ છે, મૂળ ત્રિકોણમાં બિંદુની ઉપરના ભાગે, બિંદુની ઉપરના ભાગે જે મૂળ ત્રિકોણ છે, મૂળ ત્રિકોણની અંદર બિંદુ છે, એ મૂળ ત્રિકોણની ઉપરના ભાગે ત્રણ રેખાઓ છે. એ ત્રણ રેખાઓ એ ત્રણ ગુરુ પંક્તિ છે. ત્રણ ગુરુ પંક્તિ કઈ? માનવોઘ ગુરુ, સિદ્ધોઘ ગુરુ અને દિવ્યોઘ ગુરુ. હવે સિદ્ધ ગુરુ સ્તોત્ર છે, સિદ્ધ ગુરુ કવચ છે, એમાં એ જે મહાન મહાન ગુરુઓ છે, એ ગુરુઓનો સંકલ્પ હોય કે જે મારો બાળક આ કવચ કરે એનું પૂર્ણ રીતે રક્ષા થાય, પૂર્ણ રીતે રક્ષા થાય, એનું કલ્યાણ થાય.
સોરી,
એ ગુરુઓનો સંકલ્પ હોય.
સરસ.
અને ગુરુ એક ગુરુનો સંકલ્પ ન હોય, એ આ ત્રણેય ઓઘના ગુરુઓનો સંકલ્પ હોય.
અચ્છા અચ્છા.
બરાબર. ધારો કે માનવોઘ ગુરુ એ સંકલ્પ કરી અને એ સ્તોત્રની રચના કરીને મૂક્યું છે, તો એને સિદ્ધોગ ગુરુઓનો આશીર્વાદ હોય, સિદ્ધોગ ગુરુના આશીર્વાદને દિવ્યોગ ગુરુનો આશીર્વાદ હોય. એટલે પરસ્પર દિવ્યોગ ગુરુથી માંડીને માનવ ગુરુ અને હેરાર્કી જે છે, આખી હેરાર્કી છે, એ હેરાર્કીનું એમાં તપોબળ હોય, એ હેરાર્કીના બ્લેસિંગ્સ હોય અને એ હેરાર્કીનો સંકલ્પ હોય આખો. અને જે ગુરુ પરંપરા છે એ શૈવિઝમમાં શૈવ મતમાં તમારા પોતાના ગુરુ, મારા પોતાના ફિઝિકલ બોડીમાં રહેલા ગુરુ, એનાથી માંડીને એસ્ટ્રલ બોડીમાં રહેલા ગુરુ, સાયકિક બોડી અને એસ્ટ્રલ બોડીમાં રહેલા ગુરુઓ, અને એ જે એસ્ટ્રલ બોડીના ગુરુઓ છે એ લાઈન છે પરમાત્મા શિવ સુધી અડતી હોય.
વાહ વાહ.
શિવ પરમાત્મા સુધી. જે શિવ ભગવાન છે એ આદિ ગુરુ છે.
વાહ વાહ.
બરાબર?
જગતગુરુ.
તો હું કોની સાથે જોડાયેલો છું? ભગવાન શિવ સાથે. અને વચમાં આખી મારી પરંપરા લાખો કરોડો ગુરુઓની છે.
Indirectly connection.
હા, ઇનડાયરેક્ટ કનેક્શન છે. એ ઇનવિઝિબલ છે, ઇનડાયરેક્ટ છે, પણ છે હકીકતમાં, વાસ્તવિકમાં છે. એટલે જ્યારે ગુરુ પૂજન કરો ત્યારે શાસ્ત્રોના મંત્રો છે કે સ્વગુરુથી માંડી અને ભગવાન શિવ સુધીના તમામ ગુરુઓનું હું એક તંત્રેણ પૂજન કરું છું.
વાહ વાહ.
બરાબર?
બહુ સરસ.
આ થઈ શિવ મતમાં વાત થઈ. જ્યારે વૈષ્ણવ મત છે તો એમાં મારા સ્વગુરુથી માંડી અને હું ભગવાન વિષ્ણુ સુધીના તમામ સદગુરુઓની પૂજા કરું છું, એવો ભાવ, એવા મંત્રો છે. તો વૈષ્ણવી પરંપરામાં પોતાના ગુરુનું કનેક્શન ભગવાન નારાયણ આદિ ગુરુ સુધી જોડાયેલું છે. એટલે ગુરુ દ્વારા જે મંત્રો તમને પ્રદાન કરવામાં આવે છે એ ભગવાન આદિ નારાયણથી એ બ્લેસિંગ બ્લેસિંગ વહેતા વહેતા એ બધા, આ બધા ગુરુઓ સુપર કંડક્ટર છે. Super conductor of the energy of ભગવાન વિષ્ણુ. બરાબર? Super conductor of the energy and blessing of ભગવાન શિવ. ભગવાન શિવનું જે દક્ષિણામૂર્તિ સ્વરૂપ છે એ ચરાચર વિશ્વના ગુરુ છે. એ દેવોના ગુરુ છે, અસુરોના ગુરુ છે, માનવોના ગુરુ છે. બરાબર? અનંત કોટી બ્રહ્માંડના જે ગુરુ છે એ ભગવાન શિવ, દક્ષિણામૂર્તિ શિવ છે.
એટલે આદિ ગુરુ કહેવાના.
તો જે સિદ્ધ ગુરુ કવચ છે અને ભગવાન નારાયણ, આદિ નારાયણ અને ભગવાન શિવ એના બ્લેસિંગ છે. એ બ્લેસિંગના પ્રતાપે અને એ બ્લેસિંગ એ મૂળમાંથી આવતા બ્લેસિંગો બધા તમારા બ્લેસિંગ્સ બધા તમારા ગુરુઓ પાસે થઈને આવે છે. એટલે એમાં ગુરુના સંકલ્પ છે, એમાં ગુરુના આશીર્વાદ છે, બધા ગુરુના આશીર્વાદ છે, બધા ગુરુની તપશ્ચર્યા છે અને દરેક ગુરુ વિશિષ્ટ છે પોતાની રીતે. દરેક સિદ્ધ વિશિષ્ટ છે. એટલે એવું વાત નથી કે માનવો ગુરુથી સિદ્ધો ગુરુ ચડિયાતા છે, સિદ્ધો ગુરુથી દિવ્યો ગુરુ ચડિયાતા છે, એવું નથી.
નો કમ્પેરિઝન.
બધાના એ કોઈ કમ્પેરિઝન નથી. બધાના અલગ અલગ ડ્યુટીઝ છે. બરાબર? ડ્યુટીઝ એન્ડ એન્ટાઇટલમેન્ટ્સ બધાના અલગ અલગ છે. બધાના કાર્યક્ષેત્ર અલગ અલગ છે. બધાના એટલે એ બધા જે છે એની સેવા કરવાની છે અને બધા પ્રત્યે આપણે, એટલે જ તો ઋષિઓનું આપણે તર્પણ કરીએ છીએ. ઋષિઓનું તર્પણ છે એમાં આપણા ગુરુનું તર્પણ આવી જાય છે.
રાઈટ રાઈટ રાઈટ
ઓકે, તો સિદ્ધ કવચ કરવાથી તમારા સ્વગુરુથી માંડી અને ભગવાન શિવ સુધી, તમારા સ્વગુરુથી માંડીને ભગવાન નારાયણ સુધી બધાનો રાજીપો, બધાના બ્લેસિંગ્સ બધું મળે છે આપણને.
વાહ.
અને એ એટલું મોટું પીઠબળ છે, એટલું બધું મોટું બેકિંગ છે, વન can not imagine. એ તો તમે જ્યારે કરો ત્યારે ખબર પડે. હવે જે પરમ પૂજ્ય મહેન્દ્રભાઈ રાવલ દાદા છે, જે ભગવતી પિતાંબરાના સિદ્ધ ઉપાસક છે, એમણે ગુરુ કવચનો બોધ કરેલો છે.
અચ્છા. હમ
અને એમના દ્વારા ગુરુ કવચ મારી પાસે આવ્યું, એમના દ્વારા મેં એ ગુરુ કવચ મારા મિત્રોને આપ્યું.
યા. હમ
તો એનું મહત્વ આ છે.
હમ રાઈટ.
એમાં મહેન્દ્રભાઈ રાવલ દાદા છે, એમની 60 વર્ષની તપશ્ચર્યા, એનો સંકલ્પ, એની સદભાવ, એ બધું સમાયેલું છે.
હમ અદ્ભુત, અદ્ભુત બાબત.
અને એ પોતાથી માંડી અને ભગવાન શિવ સુધી એનો એ વારસો લઈને આવે છે.
યા. ઇન્ફિનિટી. વાહ.
સિદ્ધ ગુરુ કવચ છે એ ભગવાન શિવથી મહેન્દ્રભાઈ રાવલ સુધીનો વારસો લઈને તમારી પાસે આવે છે.
Yes. હમ બહુ સરસ. યસ.
એટલે આ મહત્વ છે.
હમ
હવે તમારા સદગુરુ તમારી પર કયો ઉપકાર કરે છે અને એનો શું ઉપકાર છે એ તમે કોઈ દી એનું આકલન તમારી બુદ્ધિ કરી જ નહીં શકે.
હમ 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 રાઈટ.
ગુરુના ઋણમાંથી આપણે કદી મુક્ત થઈ શકતા જ નથી, કારણ કે ગુરુ જે છે એ તમારા આત્માના પિતા છે.
ન થઈ શકે, બરાબર. હમ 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 યા યા યા.
મા બાપ છે એ આ ફિઝિકલ બોડીના પિતા છે, તોય આપણે મા બાપના ઋણમાંથી કદી મુક્ત નથી થઈ શકતા.
બરાબર છે, બરાબર છે.
તો જે આત્માના પિતા છે ગુરુ, એના ઋણમાંથી તો આપણે કદી મુક્ત થઈ શકતા જ નથી.
યા. એમ અશક્ય છે. હમ, બરાબર.
એટલે જે દૈનિક નિત્ય દૈનિક પૂજા છે એમાં સ્વગુરુ, પરમ ગુરુ, પરમેષ્ઠી ગુરુ અને પરાત્પર ગુરુ, ચાર ગુરુને અવશ્ય યાદ કરવાના છે.
હમ હમ પરમ. હા.
મારા ગુરુ, મારા ગુરુના ગુરુ, મારા ગુરુના ગુરુના ગુરુ અને એના ગુરુ.
હમ ગુરુ.
એટલે કઈ રીતે કે મારા પિતાજી, પછી મારા પિતામહ, પ્રપિતામહ અને વૃદ્ધ પ્રપિતામહ, આ ચાર પેઢી, ચાર પેઢીના ગુરુનું નિત્ય સ્મરણ કરવાનું છે.
અચ્છા, ચાર પેઢી. હમ હમ હા. વાહ. હા હા હા
અને ગુરુ પાદુકા, મારા જે ત્રણ ગુરુઓ છે, પરમ ગુરુ, પરમેષ્ઠી ગુરુ અને પરાત્પર ગુરુ, એના પાદુકા મંત્ર હોય છે.
હા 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 હા. પર્વત. અચ્છા.
અને એ પ્યોરલી ટેકનિકલ છે, એ ગુપ્ત હોય છે, પરંપરા મુજબ ગુપ્ત હોય છે.
હમ હમ હમ
અને ગુરુ પાદુકા મંત્ર અમોઘ હોય છે.
હમ
એવું એક પણ દુઃખ નથી, એક પણ કાર્ય નથી કે જે ગુરુ પાદુકા મંત્ર કરી ના શકે.
હમ ઓહ.
એટલે જે સાધક ત્યારે જ સાધક ગણાય, સાધક ત્યારે જ પૂર્ણાભિષિક્ત ગણાય કે જ્યારે એને સ્વગુરુ પાદુકા મંત્ર મળેલો હોય, પરમ ગુરુ પાદુકા મંત્ર મળ્યો હોય અને પરમેષ્ઠી ગુરુ પાદુકા મંત્ર મળ્યો હોય.
હમ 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 અચ્છા.
આ ત્રણ ગુરુના પાદુકા મંત્ર હોય એ મળે, એ નિત્ય ઉપાસનામાં એને વણી લે અને પછી સાધકનું આખું જીવન અલગ હોય, એની ઓરા અલગ હોય, એની એનર્જી અલગ હોય.
હમ હાજી, હા હા હા.
અને એ જે પાદુકા મંત્રો છે એને એ અકાટ્ય છે, એ અસીમિત સામર્થ્યવાળા પાદુકા મંત્રો છે.
હમ અચ્છા. હમ હમ હમ
અને એવું એક પણ કાર્ય એના માટે અસાધ્ય રહેતું નથી. એ પાદુકા મંત્ર સામે, એની તાકાત સામે કોઈ વસ્તુ ટકી શકતી નથી.
યા. હમ યા. હમ રાઈટ. બહુ સરસ માહિતી આપી બાપુ. અને આજે સિદ્ધ ગુરુ કવચ વિશેનું જે જ્ઞાન છે એ અમૂલ્ય અદ્ભુત જ્ઞાન છે. હવે આ વસ્તુ જે પામી શકે એ પામી લેજો અને બહુ બહુ અમૂલ્ય તક છે લેવાની, ખાવાની, પીવાની. બાકી તો બધું જીવનમાં ચાલ્યા જ કરશે. આ અમૂલ્ય તક ચૂકશો નહીં. જય ગુરુદેવ, જય ગિરનારી મહારાજ, જય મહાકાલ.
જય મહાકાલ.